ભાષા સજ્જતા. બાળ દોસ્તો, હવે આપણે વિચાર વિસ્તાર વિશે જાણીએ. ચિંતનાત્મક પંક્તિઓમાં રજૂ થયેલા વિચારને કે બોધભાવને પકડી એને વિસ્તારપૂર્વક વર્ણવવામાં આવે તેને વિચાર વિસ્તારની પ્રવૃત્તિ કહેવાય. બાળ દોસ્તો, વિચાર વિસ્તાર કરતી વખતે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવાની હોય છે. આ બાબતો આપણે ઉદાહરણ સાથે સમજીએ. વિચાર વિસ્તારમાં ધ્યાનમાં રાખવાની બાબતો. 1. વાંચવું અને વિચારવું એ વિચાર વિસ્તાર કરવાની પાયાની બાબત છે. સૌપ્રથમ આપેલી પંક્તિઓને ધ્યાનપૂર્વક વાંચો. એમાં ક્યાંય વિરામચિહ્નો હોય તો એ પ્રમાણે ત્યાં અટકીને વાંચો. જેમ કે, મિત્રો એવો શોધવો જે ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે, દુઃખમાં આગળ હોય. 2. શબ્દોના અર્થ સમજવાનો પ્રયત્ન કરતા જઈ પંક્તિ પંક્તિઓના મુખ્ય વિચારને તારવવો એ પણ વિચાર વિસ્તાર કરવાની ખાસ અગત્યની બાબત છે. અહીં જુઓ, મિત્ર દોસ્ત શોધવાનો છે. ઢાલ તલવાર સામે રક્ષણ મેળવવાનું કાચબા કે મગરની ચામડીમાંથી બનેલું હથિયાર. સરીખો, સરખો, સમાન. અહીં પંક્તિનો સાદો અર્થ એ છે કે મિત્ર એવો શોધવો જોઈએ કે જે ઢાલ જેવો હોય. સુખમાં ભલે પાછળ રહે પણ દુઃખમાં હંમેશા આગળ રહેતો હોવો જોઈએ. 3. પંક્તિ કે પંક્તિઓમાંથી સાદો અર્થ સમજાય પછી એમાંથી પ્રગટતા અન્ય અર્થો, સૂચિતાર્થો કે ગૂઢાર્થોને સમજવાનો પ્રયત્ન કરી અને એમાંથી શો બોધ મળે છે તે તારવો. અહીં જુઓ, અહીં પંક્તિમાં ઢાલનું ઉદાહરણ આપવામાં આવેલું છે. જ્યારે યુદ્ધ કે લડાઈ થતા ના હોય ત્યારે ઢાલ સૈનિકની પીઠ પાછળ ભરાયેલી રહે છે, પરંતુ સામે જ્યારે તલવારનો ઘા પડવાનો હોય ત્યારે ઢાલ સૈનિકની આગળ આવી તલવારના ઘાને પોતાના પર ઝીલી લે છે. મિત્રો પણ આવા જ હોવા જોઈએ. આપણા જીવનમાં જ્યારે દુઃખનો કે મુશ્કેલીનો સમય હોય ત્યારે આગળ આવી સાથે રહીને મદદ કરતા હોવા જોઈએ. પછી ભલે આપણે સુખી હોઈએ ત્યારે તે પાછળ રહેતા હોય. 4.
પંક્તિના મુખ્ય વિચારને સમજાવવા માટે એને અનુરૂપ અન્ય એવી પંક્તિઓ, દ્રષ્ટાંતો, રૂઢિપ્રયોગો કે કહેવતો વગેરે લખવી. અહીં આ વિચાર વિસ્તારમાં તમે કૃષ્ણ સુદામા અને રામ હનુમાનજીની મિત્રતાના ઉદાહરણ મૂકી શકો. શ્રીરામ અને હનુમાનજીની મિત્રતા જોઈએ તો રામના સીતાજીની શોધના અત્યંત વિકટ કાર્યમાં હનુમાનજી આગળ રહ્યા અને પછી જ્યારે રામ ગાદી પર બેઠા ત્યારે તેઓ ઢાલની જેમ પાછળ પણ રહ્યા હતા. 5. પંક્તિના મુખ્ય વિચારને ઉદાહરણ દ્વારા સમજાવ્યા પછી અંતે વિચાર વિસ્તારના સારાંશ રૂપે પોતાનું મંતવ્ય રજૂ કરવું જોઈએ. જેમ કે, આમ આપણે મિત્ર પસંદગીમાં ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ. સાચા મિત્રો ઢાલ જેવા હોય છે. આપણા દુઃખમાં હંમેશા સાથ આપતા હોય છે અને સુખમાં કોઈ અપેક્ષા રાખતા નથી. આવા સાચા મિત્રો જ આપણે પસંદ કરવા જોઈએ. 6. સામાન્ય રીતે વિચાર વિસ્તાર કે અર્થ વિસ્તારના લેખનને આપણે ત્રણ ફકરામાં કરવું જોઈએ. પ્રથમ ફકરામાં એમાં રહેલો મુખ્ય વિચાર લખવો. અહીં પંક્તિનો સાદો અર્થ એ છે કે મિત્ર એવો શોધવો જોઈએ કે જે ઢાલ જેવો હોય, સુખમાં ભલે પાછળ રહે પણ દુઃખમાં હંમેશા આગળ રહેતો હોવો જોઈએ. અહીં પંક્તિમાં ઢાલનું ઉદાહરણ આપવામાં આવેલું છે. જ્યારે યુદ્ધ કે લડાઈ થતા ના હોય ત્યારે ઢાલ સૈનિકની પીઠ પાછળ ભરાયેલી રહે છે, પરંતુ સામે જ્યારે તલવારનો ઘા પડવાનો હોય ત્યારે ઢાલ સૈનિકની આગળ આવી તલવારના ઘાને પોતાના પર ઝીલી લે છે. મિત્રો પણ આવા જ હોવા જોઈએ. આપણા જીવનમાં જ્યારે દુઃખનો કે મુશ્કેલીનો સમય હોય ત્યારે આગળ આવી સાથે રહીને મદદ કરતા હોવા જોઈએ. પછી ભલે આપણે સુખી હોઈએ ત્યારે તે પાછળ રહેતા હોય. બીજા ફકરામાં એ પંક્તિઓની વિગતો દ્રષ્ટાંતો સાથે વર્ણવવી. શ્રીરામ અને હનુમાનજીની મિત્રતા જોઈએ તો રામના સીતાજીની શોધના અત્યંત વિકટ કાર્યમાં હનુમાનજી આગળ રહ્યા અને પછી જ્યારે રામ ગાદી પર બેઠા ત્યારે તેઓ ઢાલની જેમ પાછળ પણ રહ્યા હતા. છેલ્લા અને ત્રીજા ફકરામાં ફરીથી સારરૂપ વિગતો સાથે પોતાનું મંતવ્ય રજૂ કરવું જોઈએ. જેમ કે, આમ આપણે મિત્ર પસંદગીમાં ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ. સાચા મિત્રો ઢાલ જેવા હોય છે. આપણા દુઃખમાં હંમેશા સાથ આપતા હોય છે અને સુખમાં કોઈ અપેક્ષા રાખતા નથી. આવા સાચા મિત્રો જ આપણે પસંદ કરવા જોઈએ.
છેલ્લે તૈયાર કરેલા લેખનને એકવાર બરાબર ધ્યાનપૂર્વક ફરીથી વાંચી લેવું ને એમાં ખાસ જોઈ લેવું કે કાંઈ ભાષાકીય ભૂલો રહી તો નથી ગઈ ને? જો રહી ગઈ હોય તો તે તરત જ સુધારી લેવી જોઈએ. બાળ દોસ્તો, અહીં દર્શાવેલી વિગતોને એક સાથે ફકરાબંધ લખતા તમને વિચાર વિસ્તાર મળશે, જેને હવે તમારી વર્કશીટમાં લખો.